સ્લેબ ધડાકાભેર તૂટ્યો, 40 વર્ષ જૂનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં. વાત કરીએ બનાસકાંઠાની, ત્યારે પાલનપુર ખાતે આવેલી જિલ્લા પંચાયત કચેરીના ત્રીજા માળે સ્લેબ તૂટી પડવાની ઘટના બની છે. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈને જાનહાનિ થઈ ન હતી. છેલ્લા ઘણા વર્ષોથી જિલ્લા પંચાયત કચેરી જર્જરિત અવસ્થામાં છે. જો વાત કરાય તો પાલનપુરમાં આવેલી જિલ્લા પંચાયત કચેરીમાં સોમવારે ત્રીજા માળે અચાનક જ સ્લેબ ધડાકાભેર તૂટી પડ્યો હતો અને તેના કારણે કર્મચારીઓ બહાર દોડી આવ્યા હતા. જોકે અગાઉ પણ જિલ્લા પંચાયત કચેરીમાં સ્લેબ પડવાની અનેક ઘટનાઓ બની ચૂકી છે, ત્યારે ફરી એકવાર ધડાકાભેર સ્લેબ તૂટતા જિલ્લા પંચાયતના કર્મચારીઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી આ જિલ્લા પંચાયત કચેરી જર્જરિત અવસ્થામાં છે, ત્યારે બિલ્ડિંગને રિનોવેશનનું કામ કરવામાં આવી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે બનાસકાંઠા જિલ્લા પંચાયતની બિલ્ડિંગમાં જિલ્લાની મોટાભાગની કચેરી આવેલી છે. સતત અરજદારોથી ઉભરાતી જિલ્લા પંચાયત બિલ્ડિંગમાં ફરી એકવાર સ્લેબ તૂટી પડતા અહીંયા આવેલા અરજદારોમાં પણ ક્યાંક ને ક્યાંક ડરનો માહોલ છે. પાલનપુર ખાતે આવેલી આ જિલ્લા પંચાયત કચેરી અંદાજિત 40 વર્ષથી વધારે જૂની છે. ઘણીવાર અહીં બિલ્ડિંગ પરથી પ્લાસ્ટર પડવાની ઘટનાઓ બની છે, એટલે કે બિલ્ડિંગ જર્જરિત હોવા છતાં જીવના જોખમે સરકારી કર્મચારીઓ અહીં કામ કરી રહ્યા છે. એટલું જ નહીં, અહીંયા આવતા અરજદારો માટે પણ જાણે મોત તોળાતું હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે.